નમસ્કાર દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલ ટેચ પંકજમાં આપનું સ્વાગત છે. આજે હું ઘણા સમય પછી વિડીયો લઈને આવ્યો છું, જેમાં તમને વાત કરીશું મનરેગા એનિમલ શેડ યોજના 2024, જે હાલમાં પ્રાણીઓ માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. તો આ યોજના શું છે અને આ યોજના કોના દ્વારા બહાર પાડવામાં આવી છે તેની વિગતવાર ચર્ચા કરીશું આ વિડીયોમાં. તો આપણી યુટ્યુબ ચેનલ ટેચ પંકજને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો આવા નવી નવી યોજનાના વિડીયો માટે. મનરેગા એનિમલ શેડ યોજના 2024 રાજ્ય સરકાર દ્વારા પશુપાલક માટે શેડના બાંધકામ જેવી નાણાકીય સહાય પૂરી પાડવામાં આ યોજના હેઠળ સરકાર દ્વારા લાભો આપવામાં આવશે. આ યોજનાના લાભો માટે અરજી કરવા માટે કયા પાત્ર માપદંડો છે તેની ચર્ચા આગળ કરીશું. હવે યોજનાનું નામ પશુ શેડ યોજના છે. આ શરૂ કરવામાં કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું અમલીકરણ પંજાબ, બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશમાં છે. માં લાભાર્થી ખેડૂતોને આ લાભ મળવાપાત્ર છે. આ યોજનાનો ઉદ્દેશ પશુપાલનને વ્યવસાયને પ્રોત્સાહન આપવું છે. અરજીની પ્રક્રિયા આની ઓફલાઈન રહેશે. આ યોજનાનો ઉદ્દેશ શું છે? કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા એનિમલ શેડ યોજના શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ પશુપાલનને પ્રોત્સાહન આપવાનો અને પશુપાલનને ખાનગી જમીન પર શેડ બાંધવા માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આર્થિક સહાય સારી રીતે કાળજી લઈ શકાય અને પશુપાલકમાં આવકમાં વધારો થઈ શકે. હાલમાં આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા માત્ર બિહાર, મધ્યપ્રદેશ, પંજાબ રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. સફળ અમલીકરણ પછી આ યોજના દેશના તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવશે. ખેડૂતોને સીધી આ આર્થિક સહાય યોજના આપવાને બદલે મનરેગાની દેખરેખ હેઠળ શેડ આપવા બાંધી શકાય છે. ઓછામાં ઓછા બે પશુઓનું પાલન કરનારા પશુપાલકોને આ યોજનાનો લાભ મેળવી શકે છે. હવે આ યોજના માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ કયા જોઈશે? તમારે આધાર કાર્ડ, તમારે જોબ કાર્ડ જોઈશે મનરેગાનું, સરનામાનો પુરાવો, બેંક ખાતાની પાસબુક, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર જોઈશે. આ યોજના હેઠળ આર્થિક સહાય કેટલી મળશે? આ યોજના હેઠળ પશુપાલકોને શેડ માટે કુલ ખર્ચના ચોક્કસ ટકા સુધીની સહાય આપવામાં આવે છે. આ સહાયની રકમ પશુઓની સંખ્યા અને શેડના કદ પર આધારિત છે, જેમાં ત્રણ પશુઓ સુધી 75થી 80 હજારની સહાય આપવામાં આવશે, જ્યારે ત્રણથી પશુઓ માટે કેન્દ્ર સરકાર દ્વારા 1,60,000ની સહાય આપવામાં આવે છે. સહાયની રકમ સીધી તમારા બેંક અકાઉન્ટમાં જમા કરવામાં આવશે. હવે આ યોજના મેળવવા માટે કોણ કોણ પાત્રતા ધરાવે છે? પશુ શેડ યોજના માટે અરજી કરવા માટે તમારે શેડ તરીકે અરજી કરવાની રહેશે. સરકારે નાના ગામડાઓ અને શહેરોમાં નાના પશુપાલકોને અરજી કરવા માટે જાણ કરી છે. એનિમલ શેડ યોજના હેઠળ અરજી કરનાર વ્યક્તિ પાસે મુખ્ય ત્રણ ત્રણ પશુ હોવા જોઈએ. આ યોજના હેઠળ પશુઓ, પક્ષીઓ, માલ સામાન વેપાર કરનાર આ યોજના પાત્ર ગણવામાં આવે છે. આ અંતર્ગત જે લોકો ગામમાં કામ કરતા હોય અને તેમણે યોજના પાત્ર ગણવામાં આવે છે.